નમસ્તે, મારું નામ વાઘેલા પ્રિયંકા છે. હું રાજકોટ તાલુકાના તરઘડિયા ગામમાંથી આવું છું. ગામડામાંથી સખી મંડળના મેળામાં જોડાયેલા છીએ. અમે મંડળમાં કુલ 10 બહેનો જોડાયેલા છીએ. 10 બહેનો અમે દર મહિને બચત કરીએ છીએ. ત્યારબાદ અમને આ સખી મંડળ તરફથી રિવોલ્વિંગ ફંડ અને લોન મળેલ છે 1.5 લાખની, એ ચાલુ છે. અમે 2 વર્ષથી આ સખી મંડળમાં જોડાયેલા છીએ. અમને આ યોજનાનો લાભ મેં જન્માષ્ટમીના લોકમેળામાં લીધેલો હતો, સરસ મેળામાં. તેમના અમે 3, 3.5 લાખ જેવો નફો થયો હતો. અમારી આ જ વસ્તુ અમે ઇમિટેશનની જ્વેલરી બનાવી છે, જાતે જ બનાવી છે બધી ડિઝાઇન અને બધું જાતે જ મટીરિયલ બધું મેન્યુફેક્ચરિંગ કરી અને અમે જાતે જ બધું પ્રોડક્શન કરી છે બહાર, અને બધી બહેનો દ્વારા જ આ કામ કરવામાં આવે છે. અને સખી મંડળ તરફથી અમને આવી યોજના અને સ્ટેજ મળે છે, જેના માધ્યમથી અમે આ બધી વસ્તુ બહાર વેચી શકીએ છીએ અને એમાંથી અમને ઘણો બધો લાભ મળે છે. રાજ્ય સરકારનો તે બદલ ખૂબ ખૂબ આભાર.